હાલો નાવા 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 નાવા, હાલો નાવા.
હાલો ગાઈસ, નાવા નાવા નાવા.
અરે મનીષ આવું તારે નાવા જમજીર?
હા, હાલો હાલો, નાવા નાવા.
તો મિત્રો અમે અત્યારે જમજીરે પૂગી ગયા છીએ નાવા. તો અહીંયા જમજીર છે, જમજીરે જઈએ, પાણી કેવું છે, પછી નાહ્યું ને નાસ્તો ને બાસ્તો ને બધું કરશું, ફૂલ એન્જોય કરશું. તો હાલો, તમારે પણ નાવું હોય તો તમે વહી આવો.
આ મારી પાણીની બોટલ.
હાલો નાવા મનીષ, હાલો હાલો.
હાલો હાલો ભાઈ નાવા, હાલે ભાઈ નાથલનો વિપડો નાવા.
મને નથી નાવું, મને તો બીક લાગે.
હાલો વાહ. હાલે અમાર નાથલનો વિપડો અહીંથી ટેકડો મારજે.
આ છે પાછળના જમજીરનો ધોધ અહીંયા છે. હાલો તમને બતાડીએ.
પાણી હારું.
Full enjoy.
નાવું ને આમાં આ ધોતમાં નાવું મનીષ?
હાલે જોરદાર. હા હા.
હાલ તો ઠેકડો માર, હાલ
હાલ હાલ હાલ
હાલો મારી.
હાલો
નાથલનો વિપડો.
હાલો, બે ઠેકડા મારી જાવ. હાલો હાલો ને નાવું ને, હાલો મારો ઠેકડા મારો, બે ઠેકડા મારો.
હાલો હાલો, પેલો ઠેકડો આપણે હો. હાલો નાથાલો વિપ્લવ.
મારે આગળ ના એક હજાર નાથલ.
હાલ ને મનીષ ઠેકડો માર ને. આ દેશી પીસ કેવું છે?
દેશી, હાલો દેશી પીવા દેશી.
આ સવાણું સવાણું સવાણું, આ સવાણું છે મારું સવાણું.
આ ઓલા નાસ્તો લેવેલા
નહીં, સવાણું.
Biking biking biking.
Hello guys, કેમ છો? મજામાં?
મિત્રો, ના પાણી વધારે છે એટલે ના નતા નાયા. હવે આ બાજુ જાય, એ બાજુ આડીને આવ્યું તો બની રહેજો વિડીયોમાં.
અહીંથી બંને યાર એવું પડીએ નાથી બંધ તો એક.
તો મિત્રો અમે આમાં નાવા જઈએ, ગાડી નાઈએ એટલે બતાડીએ. લહર પટીને બધું છે તો એ તમને આડી બતાડીએ. પેલા પાણીમાં ઓલે કાંઠે જઈએ, ના જઈને તમને બતાડીએ આવી. તો મિત્રો તમે જોઈ રહ્યા છે અમારા મન મોજેલા જગદીશ અને વિપુલ નાહી રહ્યા છે.
હાલો
હાલો ભાઈ, જમજીરા ધોધની બાજુમાં નાવા માન માન આવ્યા હું અહીંયા. લપસતા લપસતા. હું વિપુલભાઈ કેમ કેવી હાલત થઈ ગઈ?
અરે આ લપસતું લપસતું હવે હું ભાઈ ને કે જવા દે.
તો મિત્રો, અહીંયા જમજીરના ધોધ બાજુમાં એક અહીંયા લહરપટ્ટી આવેલી છે ના અમે આવ્યા છે હવે. તમારે જો વિપુલભાઈ જો જાય છે આગળ. વિપુલભાઈ જાવ નહીં હવે.
અમારા વારા આવે. આમાં લાગેલા.
હવે એ તો લહરપટ્ટી ખાય તો એ ખબર પડે આમાં.
એટલે ઓલા ખાતો.
આજ તો ઘણું પાણી આવે છે લા.
અમારે રહ્યો હે
આ તો લહેરપટ્ટીમાં ગળી ગયો.
જેમ ખાવો હોય તો ખાઓ. ઓલી કો ઓલી ખા જાય, ઓલી બાજુ ઓલી વેસલી લહરપટ્ટી. તમારા મનીષભાઈ જો આગળ લહરપટ્ટી ખાઈએ. આમાં આવી નાવાની જાય, લહરપટ્ટી નાવાની જ મજા. આકોરથી ખાલા હે, આકોરથી ઓરો છે જ. એટલે અમારો મનીષભાઈ જો બી છે અત્યારે. મનીષભાઈ કેમ થાય?
આજ પાણી વધારે આવે.
પાણી વધારે આવે
એમાં કાંઈ નો ખાઈ.
ખાવ હોય તો કે આ બધા જો, આ બધા નાતા નથી. આ જો આ બધા નાશે જો, આ બધા કઈ રીતે નાશે?
લા, આમાં તો પંખુડી કાને ના.
કેમ થાય મનીષ?
કાટિયા ભરાઈ છે. તારું તેની થોડું થોડું જ પાણી આવે.
લાગેલા.
બીક લાગે છે.
તો રેવા દે, તમારે આવવા જ નહીં નાવા. પેલા નાવા આવે ને પછી પાછા કે બીક લાગે.
અહીંયા આહન તું કર.
હાલો હું ખાવ, હાલો હા કરો એ, હાલ હું ઠેકડો મારું પેલા. હાલ હાલે મોબાઈલ રાખતો હાલ.
એ વિપલા નાખતો.
અહીંથી કની, અહીંથી કની. તારે મોબાઈલ આપીને શું કરવું ના
હા, મને ના, તું ના ના, તું ઉતાર, મને આવડતું નથી ઉતારતા.
વિપલો ઉતારે. વિપુલ ઉતાર.
જાનીલા.
ના, આમાં બાપ છે લે.
આ ધક્કો મારશે ને ઝાલા બધા ડૂબી જાય.
લેને નહીં ડો જાવું જ તારે.
જાનીલા.
આ બીકડો છે આ બધા જો, આ કેવા બધા નેસ જો, આ બધા કેવા નેસ જો ટાબરિયા. ના અમારા અહીંયા બી એટલે પાણી ઓછું છે આજ તો અમુકનું.
આજ ખેંચી જાય ભાઈ.
કેમ થાય?
મારો વીમો એ કઈ ભરેલ નથી.
તારો વીમો નથી ભરેલો એ કઈ? તો વીમો ભરાવી લેવાય, ક્યારેક કામ લાગે.
મરી જા પછી આજે તારા છોકરાને બે લાખ.
આજ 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 વીમો માંગી લે ભાઈ.
આ કે એનો વીમો નથી ભરાયો. જો આડી બીજા ભાઈને બોલાવું.
વિપુલ, વિપુલ નો વીમો ભરેલ છે.
હે વિપુલ, તારો વીમો ભરેલો છે ભાઈ?
નહીં ભાઈ, વીમો
તારો નથી ભર્યો તો તમે વીમા પાસ કરાવી લ્યો.
લે લે લે.
ઉપર ઓલા ભાઈને કહીએ, ભાઈ તમે અહીંથી ખાઈયો લહરપટ્ટી ખાધી તમે અહીંથી? તો જો આ ભાઈ અમારા આડી લહરપટ્ટી ખાઈ છે. જો આમ જોઈએ ભાઈ, એ ભાઈ તો આમ ભાગી ગયા. જોઈએ સામેથી ખાય જો એ
એમાં લાગે.
મિત્રો, અમારા આ ભાઈ જો, આ ભાઈ અહીંથી લહરપટ્ટી ખાય છે, જોઈ લો કઈ રીતે ખાય છે એ. અરે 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 અરે,
એ જાય ભાઈ. આ ઓલો આવે.
તો ગાઈસ આ બીજો દોસ્તાર જોવું. અરે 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 ડ્રાઇવિંગ, ઓ હોય તો માછલીની જેમ ગયો.
અરે આ મને તને હલવી જાય.
તો ગાઈસ અમારા મનીષભાઈ પણ ગયા. અરે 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 મનીષભાઈ, એ અરે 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 આ નીકળ્યા હો મનીષભાઈ. અલા અરે અરે વિપુલભાઈ, તમારો શું વાંધો છે?
આ મજા આવે, આમાં બીક લાગે.
બીક લાગે? અરે આમાં બીવાનું ન હોય. અમારા મનીષભાઈ કેવીક મજા આવી? હે મનીષભાઈ, નાવાની મજા આવે ને?
એક નંબર,
હે કે તો નાવું હોય તો વહી આવો અહીંયા જમજીના ધોતી કા.
હાલો હવે. બાપુ, ફ્રી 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 બાપુ, જાવું હોય તો ભાઈ આવો અમારે.
હાલો, અમારા મનીષભાઈ પાછા જાય છે. અરે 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 મનીષભાઈ, મનીષભાઈ ને તો ઉપાડી લીધું છે.
હાલો આપણે હાલો
એને નાવાની મજા આવતી લાગે તો જ આટલું બધું ઓલું કરે છે.
આપણે પણ ટ્રાય મારીએ હવે.
હવે અમારા વિપુલભાઈ જાય છે નાવા. વિપુલભાઈ તરતા આવડે? આવડે તરતા? વાહ ભાઈ વાહ, તો જઈ આવો એકદમ. અરે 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 એ ગયા. અરે વિપુલભાઈ, અમારા મનીષભાઈ જો આવે છે. હવે હું પણ જાઉં છું. જો આમાં વયો ગયો ને તો દોવામાં યાદ રાખજો. બાકી આમાં મજા આવી તો ખરી નાવાની. હા, એક નંબર.
કઈ ઘટે નહીં બાપુ, ફ્રી ફ્રી તમારા માટે ફ્રી છે. બાપુ બોલાવા ગયો, આમાં નહીં જતા. Oh my God! Oh my God! આને મજા નહીં આવી.
ગાઈસ, એક નંબર મજા આવી નાવીને પાછું નાવાનું મન થયું, પાછો જાઉં છું એકદમ. જો આ એક દોસ્તાર છે, જો આગળ મારતા ભાઈ, આપણે વયા હોય તો લપરપતિ. અરે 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 ઉપ, આ ગાંડી ગીરના આવો જો કહેવાય. આ મારા મનીષભાઈ પર ગયા આવો છે. હા આવજો, હા તમારી મોજ. હા, આ મારા વિપુલભાઈ પર ગયા. અરે અરે શું વાત છે, આ જબરા ખેલાડીઓ છે નાવા વાળા. અરે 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 વિપુલભાઈ જોવાય છે. અરે વિપુલભાઈ ને કેમ થયું? વિપુલભાઈ તણાઈ ગયા વધારે એમને. મિત્રો આયા હોય આવો પાણી જો તમે ખાલી, આ પાણી કેમ છે જો. આ લહરપટ્ટી ખાવાની એક નંબર મજા આવે બાપુ. લગડી માલ છે લગડી. મિત્રો અમે 2-2.5 કલાક જેટલું નાહ્યા, નાખીને થાકી ગયા આવ નાઈ નાઈને.
તો ભૂખે લાગી.
ભૂખ લાગી તો હાલો આપણે બબલા લાવ્યા છે, નાસ્તો કરી લઈએ. હાલો જમજીને ધોતવે ના આપણે નાસ્તો કરીએ.
હાલો તો એમ કરીએ, એમ કરીએ. હવે તો ઈંદડા બોલે, ઈંદડા બોલવા માંડ્યા.
ના કરવો ને હાલો હાલો. હા ભીખાઈ બહુ લાગી કા.
ના ના ના,
મિત્રો, અહીંયા જમજીરનો ધોધ છે ના, અહીંયા અમારા માણસો જો નાસ્તો કરી રહ્યા છે. નાસ્તામાં શું છે ભાઈ મનીષભાઈ?
શેર મમરા,
ફરારી સીવડો, ગરમીટી વેફર,
પછી
આલુ છે,
આ ભૂંગળી ભૂંગળી બબલું.
અરે વાહ, બના. હાલો હાલો, મિક્સ કરો બધું.
બટાકા બટાકા.
હાલો ખાઈ, હાલો હાલો. ભૂખ લાગી કા નાઈ નાઈને? નાવાની મજા આવી કે નહીં મનીષભાઈ?
એક નંબર હો ભાઈ,
ફૂલ એન્જોય હો,
હે તમારે ભાઈ વિપુલભાઈ,
કાંઈ ઘટે.
ફૂલ એન્જોય, ફૂલ એન્જોય.
તમારે તરતા આવડે?
સાડા મોટું આવડે.
જાડા મોટું. હાલો દોસ્તો, નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા.
કુરકુરિયા ખાવા, કુરકુરિયા.
તમે નાસ્તો કરીએ.
પોપ પોપ.
હા, નાસ્તો છે અહીંયા, આ દેખાતો હોય તો. આ શું કરો છે હેલા?
માવો ખાય માવો,
એટલા માવા ન ખવાય,
જામવાળાનો માવો હો ભાઈ.
જામવાળાનો માવો છે.
હા, કાંઈ નો ઘટે બાપુ.
હા, કેમ છે, મજા આવે? બેતર તો કરો, એકવાર ઝૂમ તો કરે.
એક નંબર બાપુ, એક નંબર લગડી માલ.
અરે હું વાત છે. તો તમારે ખાવો હોય તો વહી આવો અહીંયા, જોઈ જો.